પોરબંદરના ખાપટ ખાતે ચૂંટણીની ફરજ બજાવી બાઇક પર પરત જઈ રહેલા એક શિક્ષક યુવકનું અકસ્માતે મોત નીપજ્યું હતું, જેમાં ગોરસર ગામના ટોલનાકા નજીક સ્ટ્રીટ લાઇટના વીજપોલ સાથે તેનું બાઇક અથડાતા ગંભીર ઈજા થઈ હતી, જેના કારણે આ યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. માંગરોળના ચાખવા ગામના ગિરિરાજ ઉકાભાઈ મકવાણા નામના યુવાને માધવપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે તેના કુટુંબિક ભાઈ દીપકભાઈ હમીરભાઈ મકવાણા, કે જે મૂળ માંગરોળના ચાખવા ગામે રહેતો હતો અને હાલ કેશોદ રહેતો હતો, તે લોકસભાની ચૂંટણીને લઈને પોરબંદરના ખાપટ ગામની પેસેન્ટર શાળામાં ફરજ બજાવવા ગયો હતો અને ચૂંટણીની કામગીરી પૂર્ણ કર્યા બાદ રાત્રિના સમયે તે પોતાના ઘરે પરત જતો હતો. ત્યારે રાત્રે 1:30 વાગ્યાના સુમારે ગોરસર ગામના ટોલનાકાની નજીક સ્ટ્રીટ લાઇટના થાંભલા સાથે તેનું બાઇક અથડાતા દીપક મકવાણા લોહીલુહાણ હાલતમાં રોડ પર પડ્યો હતો. ત્યારે દીપક મકવાણાને માધવપુરની સરકારી હોસ્પિટલે લઈ જવાયો હતો અને ત્યાં ફરજ પરના તબીબોએ આ યુવાનનું મૃત જાહેર કર્યો હતો. આથી ત્યાં તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.